ખેરગામ તાલુકાના આછવણી પ્રગટેશ્વર ધામ ખાતે ગુરુ પૂર્ણિમાની ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરાઈ હતી. પ્રભુદાદાએ મારે કંઈ જોઈતું નથી, પણ મારું વચન પાળો એ જ મારું ગુરુ દક્ષિણા હોવાનું જણાવ્યું હતું. પ્રકટ પ્રગટેશ્વર ધામ આછવણીના અધિષ્ઠાતા ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદા અને રમાબાના પરમ સાનિધ્યમાં અષાઢી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા પર્વની ભાવપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે જયેશભાઈ અને અંજુબેનના હસ્તે વેદવ્યાસની પૂજા અને ધ્વજારોહણ સાથે આ ઉજવણીનો શુભારંભ કરાયો હતો. ત્યારબાદ ધર્માચાર્ય પ્રભુદાદા, રમાબા સહિત ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પૂર્વ સંધ્યાએ ગુરુદેવ ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાની સંગીતના તાલે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર શિવ પરિવાર સહિત અનેક શિવભક્તો ભક્તિભાવથી જોડાયા હતા. તેની સાથે એક કુંડી દત્ત યજ્ઞ પણ કરાયો હતો. આ ઉપરાંત બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપી ભૂદેવોના આશીર્વાદ પણ મેળવ્યા હતા. પ્રગટેશ્વર ધામના પ્રમુખ બિપિનભાઈ પરમારે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર્યા હતા. પ્રભુદાદાએ સૌનું કલ્યાણ થાય, સુખી થાય અને નિરોગી રહો, આયુષ્યમાન બનો અને ભગવાન બધી મનોકામના પૂર્ણ કરે તેવા આશીર્વાદ પાઠવતા જણાવ્યું કે અહીં ગુરુ પૂર્ણિમાની ઉજવણી નથી કરતા, પણ મહોત્સવ ઉજવવામાં આવે છે. અહીં કોઈ પાસે કંઈ માંગવાની વાત આવતી નથી, બધું સ્વયં થાય છે. અહીંયાના શિવભક્તોને કોઈ પણ પ્રકારની ભાવના નથી, કોઈ પણ પ્રકારની આશા રાખ્યા વગર તન મન ધનથી સહયોગ આપે છે.
જેવા કેટલાય તીર્થ સ્થાનમાં ભૂદેવોને બ્રહ્મ ભોજન માટેના નિયમિત ફંડથી પૈસા મોકલાવતા રહે છે.
नासिक महाराष्ट्र से यहाँ आया हूँ। महाराष्ट्र प्रमुख शिव परिवार के नाते मैं यहाँ उपस्थित हूँ और महाराष्ट्र का ढेर सारा परिवार और बड़ा परिवार सहित यहाँ मैं आया हूँ।
આમ લાખો ભક્તોના હૃદયમાં દાદાના નામની અખંડ જ્યોત પ્રગટી રહે છે.
कल से यहाँ बड़ी धूमधाम से गुरु पूर्णिमा का से महोत्सव मनाया जा रहा है।
દાદાજી જીવ જંતુઓ પ્રત્યે દયા દયા, પશુ પક્ષીઓનું જતન કરો અને એમને હાનિ ન પહોંચાડો અને એનો જીવ બચાવો.
हमें हमारे गुरुदेव की ऐसे अभिमान है, गर्व है कि हमें गुरुदेव ने क्यों क्या नहीं दिया।
વૃક્ષોને રોપવું એ મહત્વનું નથી, પરંતુ એને રોપી એનો ઉછેર કરો એ મહત્વનું છે.
हम दुख से मुक्ति मिलती है, हमारा भाग्य हो जाता है, हम अंधेरे से प्रकाश तक जाते हैं, हम अधर्म से धर्म की ओर जाते हैं।
જેમ માતા બાળકને જન્મ આપી એને પાલન પોષણ કરીને મોટું કરે છે, એવી જ રીતે આપણે પણ વૃક્ષોને વાવીને અને તેની સંપૂર્ણપણે આપણે કાળજી રાખવી જોઈએ અને જ્યાં સુધી એ વૃક્ષ ન બને ત્યાં સુધી એમની જતન કરવું જોઈએ એવું દાદા કહે છે.
हमारा जो जो भी कार्य अभी जो भी गलती से या कोई कुछ भी कारण से अगर पिछड़ा हुआ है तो हम अच्छी तरह से अच्छी राह की ओर ले जाने का कार्य हमारा गुरुदेव कर रही है। मैं तो कहूंगा कि अभी 5 दिन पहले महाराष्ट्र में बड़ा मेला हो गया, या पंढरपुर में ढेर सारे 8 से 10 पारिवारिक या वारकरी संप्रदाय के वारकरी वहां उपस्थित थे।
આવા ઉમદા વિચારો રાખી દરેક વ્યક્તિઓને પ્રેરણા આપી રહ્યા છે.
वो जिस श्रद्धा से वहां गए थे उसी श्रद्धा से हम वहां के, हम तो गुरुदेव को, वो गुरुदेव नहीं मानते तो हम पंढरपुर के पंढरीनाथ मानते हैं, पांडुरंग मानते हैं।
સંતો મહંતો ભૂદેવોના પગલા આ પાવન ધરતી પર અવિરત પડતા રહે છે, કારણ કે સંતો મહંતોના આગમનથી દાદાજીની લાગણી અને એમનો અતૂટ પ્રેમ એમના મુખારવિંદ પર જોવા મળે છે.
और जैसे कि हम यहाँ पंढरपुर में हमारे पांडुरंग के दर्शन के लिए आए हैं और वो दर्शन, वो मुख दर्शन हो, चरण स्पर्श हो, वो मुख दर्शन या चरण स्पर्श से हमें मुक्ति मिलती है, हमारा मोह नष्ट हो जाता है, हमारा शांति मिलती है, हमारा प्रापंचिक हमारा मिलता है, दुख का हरण होता है, ऐसा हम मानते हैं।
એમનો આવો પ્રેમ અને ભાવ જ
इस विश्वास से हम यहाँ आए हैं और गुरुदेव की प्रार्थना, गुरुदेव का ऋण व्यक्त करने के लिए, गुरुदेव का सम्मान करने के लिए आज ये गुरु पूर्णिमा का दिन हम यहाँ आए हैं।
સંતો મહંતોને અહીં ખેંચી લાવે છે. વેદ શાસ્ત્ર પર ખરા ઉતરનારા અમારા દાદાજી આવા કળિયુગમાં હજારો હાથો વડે સૌ ભક્તો.
ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
પ્રગટેશ્વર મહાદેવના ચરણોમાં સ્વર્ગસ્થ મા બાપના કલ્યાણથી અને આશીર્વાદ આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ પ્રગટેશ્વર મહાદેવ મંદિરે થઈ રહ્યો છે. તેમાં હજારોની સંખ્યા ઉપસ્થિત થઈ હતી. સવારમાં આજે ભગવાન શિવનો અભિષેક કર્યો હતો. ગઈકાલે સાંજે દત્ત યજ્ઞ કરવામાં આવ્યો હતો અને લઘુ આજે અભિષેક કરી પછી તાત્કાલિક દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરીને પછી બધા ભક્ત લોકો અહીં હાજર હતા અને ભક્ત લોકોના ગઈકાલે પણ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે અમે વિધવા બહેનોને સહાય રૂપે પાણીની બોટલ આપી, લગભગ 200-250 તો. અને આજે પણ ઘણી બધી સંખ્યામાં વિધવા બહેનો ઉપસ્થિત થયા. એ દરેક બહેનોને અમે દરેક વિધવા બહેનોને બોટલ આપી. ગામડાની પ્રજા લાઇટ રહે ના રહે, પણ આવા સંજોગની અંદર પાણીની જરૂર પડે ત્યારે એ બિચારે ઘરમાં જઈ ન શકે, જળાશય લેવા નહીં શકે, એટલા માટે એને આપી. તે જ પ્રમાણે અહીં રાષ્ટ્રના ઉદ્દેશને અનુસરીને રાષ્ટ્રનું કલ્યાણ, ધરતી માતાની શોભાના માટે પણ મને વૃક્ષોનો ઉછેર કર્યો છે અને વૃક્ષો આપવાના પણ રાખ્યા છે. અમે ઉછેર કર્યો તેના નમૂના પણ છે. દર વર્ષે અમે કરીએ, એમાં અમે ચેક કરી લઈએ એમાં શું તકલીફ છે, કેમ નથી થતો, એને જોઈને અમે એની મદદ કરીએ છીએ. આ પદ્ધતિ અહીં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવે છે. અને ગુરુ મુખે જ્યારે મેં મારે કહેવાનું છે ત્યારે હું તમારું ગુરુ નથી, પણ તમે મને ગુરુ બનાવ્યો તેથી તમને સ્વીકારું છું. પણ મારા એક વચન છે કે વડીલો મા બાપની સેવા કરવી, ધર્મગુરુ બ્રાહ્મણોની સેવા કરવી અને રાષ્ટ્રના હિતમાં ચાલવું એ મારો શુભ સંદેશ છે અને એ સંદેશ મુજબ હું એને કરું છું. આ પ્રમાણે અમારો ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ખૂબ ધામધૂમથી, ઉત્સાહપૂર્વક અને વાજિંત્ર સાથે અમારો ઉજવાયો. અને ગુરુ પૂર્ણિમાના દિવસે મેં સૌ ભાઈઓ બહેનો ભક્તોને આશીર્વાદ આપું છું અને વિનંતી પણ કરું છું કે તમે મારા આપેલા વચનને પાળશો તો જીવનમાં તમે દુઃખી થવાના નથી. આ રીતે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ અમે ઉજવીએ છીએ. ઓમ નમઃ.